લાખણી તાલુકાના મોરાલ ગામે બિરાજમાન સધી માતાજીના મંદિર ખાતે ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા. કહેવાય છે કે ઉત્તર ગુજરાતની ધન્ય ધરા પર અનેક દેવી દેવતા બિરાજમાન છે, જેમાં અરવલ્લી ડુંગર પર માં અંબાનું ધામ અને જિલ્લાને અડીને આવેલ રાજસ્થાન પર્વત પર માં ચામુંડા બિરાજમાન છે. તેવી જ રીતે બનાસની ધરા પર આવેલ લાખણી તાલુકાના મોરાલ ગામે માં સધી માતાજીનું મંદિર આવેલ છે, જ્યાં દર રવિવારે ભક્તો પોતાની મનોકામના લઈ દર્શન માટે ઉમટી પડે છે. શું છે આ મંદિરનો ઇતિહાસ, આવો જાણીએ. ટીવી સ્ક્રીન પર દેખાતા દ્રશ્ય એક નાનકડા ગામ એવા લાખણી તાલુકાના મોરાલ ગામના છે કે જ્યાં 2 વર્ષ અગાઉ આ ગામમાં રહેતા પ્રજાપતિ સમાજના લોકોએ એક મંદિર બનાવી સધી માતાજીના મૂર્તિની સ્થાપના કરી હતી, જેમાં ગામમાં અને આજુબાજુ વિસ્તારમાં માતાજીએ ભક્તોને પરચા આપતા અહીં ભક્તો દર્શન માટે આવતા ગયા અને છેલ્લા 2 વર્ષથી અહીં દર રવિવારે હજારોની સંખ્યામાં ભક્તો પોતાની મનોકામના પૂરી કરવા માં સધી માતાજીના ચરણોમાં શીશ ઝુકાવવા આવે છે. આ મોરાલ ગામે બિરાજમાન સધી માતાજીનું આ રજવાડું સધી માતાજી સરકાર મોરાલ ધામ તરીકે ઓળખાય છે, જ્યાં પરમ પૂજ્ય ધર્મરત્ન ગાદીપતિ તરીકે ભુવાજી શિયન પ્રજાપતિ અહીં માતાજીની પૂજા અર્ચના કરે છે. જે ભક્ત પોતાની મનોકામના લઈ દર્શન માટે આવે તેમને આશીર્વાદ આપે છે. એટલું જ નહીં, કહેવાય છે કે આ એક નાનકડા ગામમાં રાજસ્થાન, ગુજરાત, અમદાવાદ, ડીસા, સુરત તેમજ દૂર દૂરથી જે ભક્તો દર્શન માટે આવે છે તેમને નિઃશુલ્ક રીતે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે ને અહીં ભક્તો શાંતિપૂર્ણ રીતે માતાજીના દર્શન કરી શકે છે. અમો દર રવિવારે માતાજીના દર્શન માટે આવીએ છીએ અને અહીં જે મનોકામના રાખો તે પૂરી થાય છે. સોશિયલ મીડિયાના માધ્યમથી અમને અહીં દર્શન અર્થ આવવાનો મોકો મળ્યો છે. મોરાલ ધામ ખાતે બિરાજમાન માં સધી માતાજીના મંદિરે એક નાનકડું મંદિર છે, જેમાં ભુવાજીનું કહેવું છે કે આજથી 400 વર્ષ પહેલાં પાટણ ખાતે સંઘની સધી માતાજી તરીકે ઓળખાય છે. ત્યાંથી ઉમરી ખાતે પણ આ સધી માતાજીનું મંદિર આવેલ છે અને ત્યાંથી મોરાલ ગામે પણ એ જ માતાજી અહીં પૂજાય છે અને ભક્તોને દર્શન આપે છે. 400 વર્ષ અગાઉના આ મંદિરનો ઇતિહાસ છે અને અહીં ભક્તો દર્શન માટે આવે છે.
ભગવાનભાઈ રાજપૂત, ગામ ગોલવી, દિયોદર તાલુકો, જિલ્લો બનાસકાંઠા. હું આ ચોથો રવિવારે માતાએ દર્શન કર્યો છે. મારી જે સંપૂર્ણ મનતા મારી કોમ પૂર્ણ થઈ ગઈ છે અને બધું જે વ્યક્તિ આવે એનું સંપૂર્ણ કોમ પૂર્ણ પણ માતાજી પૂરું કરે છે.
અહીંયા દર રવિવારે લોકો કે કેટલા લોકો આવે છે?
લોકો 500, 400, 500 લોકો દર રવિવારે આવે અને દર પબ્લિકની મનતા માતા સંપૂર્ણ પૂરી કરે. તમારા મનમાં જે હોય એ માતા પૂરું આશા કરી આપે.